બોટાદ આરોગ્ય વિભાગ દ્વારા સબજેલમાં વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કેદીઓ અને જેલ કર્મચારીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ભારતી ધોળકિયાની આગેવાનીમાં આ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગના કર્મચારીઓએ કેદીઓ અને જેલ કર્મચારીઓને આરોગ્ય અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા લોકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધે તે માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ કેમ્પમાં સબજેલના તમામ કેદીઓ અને કર્મચારીઓએ ભાગ લીધો હતો અને તપાસનો લાભ મેળવ્યો હતો.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.